આ 3 દિવસ આવનાર જેટલી પણ પબ્લિક છે એ બધાય પાસવાળી જ પબ્લિક છે, બરોબર? કોઈ એવી નથી કે પાસ વગરની, બધા એમાંના છોરું જ છે. પણ બધાને વિનંતી છે કે અહીંના સ્ટાફને કોઓપરેટ કરે, અહીંયા ગાડી પાર્ક કરી અને અહીંથી હાલીને જાય.
હવે ખાસ દર્શક મિત્રોને એ કહેવાનું કે જો તમે આ જગ્યા પર દર્શને આવો છો ને, તો તમારા વાહનો જે છે સાહેબ એ પાર્કિંગમાં રાખો, રોડ ઉપર ના રાખો. આટલી વસ્તુ તમારા તરફથી થશે ને તો આ પ્રસંગ બહુ વ્યવસ્થિત જશે. કેમ કે આજ આશરે માનો ને કે 8થી 9 લાખ લોકો આ જગ્યા પર દર્શને માતાના આવવાના છે. ઓકે, તો અલગ અલગ જગ્યાએ બેરિકેડ્સ રાખવામાં આવ્યા છે. માત્ર વીઆઈપી પાસીસવાળા જે લોકો હોય એને જ એન્ટ્રી હોય છે. હાલીને તો જવા દેશો ને અંદર?
નહીં હો, જવાનું નહીં, હાલીને માંથી કેડી ડાયરેક્ટ.
અચ્છા, ઓલી બાજુથી.
આગળ વ્યવસ્થા છે ને વ્યવસ્થા જળવાઈ રહી છે.
હમ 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 હમ
એટલામાં વ્યવસ્થા પૂરેપૂરી છે ટ્રાફિકની, ને આગળ જગ્યા નથી.
હમ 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 બરોબર. અંદર કેટલું? સો યસ, હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે છીએ મઢડાના રસ્તે અને મઢડા માતાજીના દર્શને જ્યારે જાઉં છું ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે લોકો આ જગ્યા પર આવી રહ્યા છે. આજે છે 11 તારીખ અને 11 તારીખે જ હજારોની સંખ્યામાં લોકો આ જગ્યા પર છે. હવે જ્યારે આપણે જૂનાગઢથી અથવા તો કેશોદથી આ તરફ આવીએ છીએ ત્યારે 1 કિલોમીટર પહેલાં જ તમારી 4 વ્હીલ 2 વ્હીલ રોકી દેવામાં આવે છે. એનું કારણ એ છે કે મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ એ જે એરિયો છે એ એરિયામાં ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે લોકો આવી ચૂક્યા છે. અને અત્યારે તમને હું આ જગ્યાના લાઈવ દ્રશ્યો દેખાડવા માંગીશ કે કઈ રીતની અત્યારે પબ્લિક આવી ચૂકી છે. ટુ વ્હીલનું પાર્કિંગ સામેની બાજુએ રાખવામાં આવ્યું છે, જ્યારે ફોર વ્હીલરનું પાર્કિંગ આપણે આ જગ્યા પર જોઈ શકીએ છીએ. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ જગ્યા પર આવી ચૂક્યા છે અને પાર્કિંગની વ્યવસ્થા છે. ઓકે, એક બે લોકો સાથે વાતચીત કરવાની ટ્રાય કરશું કે કઈ રીતનું અત્યારે અંદર કમઠાણ છે. કોઈ વાત કરી શકશે?
આ ભાઈ આર્યા મેનભાઈ આવો જાઓ, બે વાત કરો.
જય માતાજી બધાને.
હા, જય માતાજી બોલો, બે શબ્દ બોલો.
સહેજ આ બાજુ આવતો રહ્યો
આ બાજુ આવી જાઓ દીના, બસ હાલો ઊભી જાઓ આ બાજુ સેવક.
તો આવી જાઓ, આવી જાઓ.
બોલો બોલો, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી બધાને. તો અત્યારે તમે 1 કિલોમીટર પહેલાં જ અત્યારે વાહન રોકી દો છો, એનો મતલબ એમ કે અંદર.
આ એકચ્યુઅલી 1.5-2 કિલોમીટર છે, 1 કિલોમીટર નથી.
અચ્છા, એવું છે.
બધી જાહેર જનતાને અમારી નમ્ર વિનંતી છે કે આ શતાબ્દી મહોત્સવ દરમિયાન ટ્રાફિક ખૂબ થાય છે, તો તમે આવો અને અહીંથી પગપાળા જાઓ.
વાહ,
આયમાની અને ગિરીશ આપાની એવી તમને બધાને વિનંતી છે કે તમે જો અહીંથી પગપાળા જાશો ને તો તમારી જેટલી માનતાઓ છે ને એ બધી અહીંયા પૂરી થશે. તો તમને પણ અમે વિનંતી કરીએ છીએ કે કાલ આવનાર, સાંજે આવનાર, પરમ દિવસે આવનાર, આ 3 દિવસ આવનાર જેટલી પણ પબ્લિક છે એ બધાય પાસવાળી જ પબ્લિક છે, બરોબર? કોઈ એવી નથી કે પાસ વગરની, બધા એમાંના છોરું જ છે. પણ બધાને વિનંતી છે કે અહીંના સ્ટાફને કોઓપરેટ કરે, અહીંયા ગાડી પાર્ક કરી અને અહીંથી હાલીને જાય. જય માતાજી, જય સોનબાઈ.
જય માતાજી.
ખૂબ સરસ મજાની વાત કરી આપણે કે આ જગ્યા ઉપર પગપાળા કરીને જશો તો માતાજી તમને એમ કહે ને કે તમારી બધી મનોકામના પૂરી થઈ જાય, પણ ટ્રાફિક પ્રોપરલી એ સંતુલિત રહે એના માટે આ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. થોડુંક તમારે પણ સમજવું જોઈએ અને આ લોકો જે કાર્યકરો છે એ લોકોને પણ તમારે પૂરતો સપોર્ટ કરવો જોઈએ, કેમ કે માણસો ભાઈ સાહેબ કાલ સુધીમાં લાખો મોઢે આવી જવાનું છે. અને અત્યારે જે લાઈવ દ્રશ્યો તમને સૌને દેખાડીશ તો તમે અચરજ પામી જશો કે કેવડું મોટું પબ્લિક આ જગ્યા ઉપર છે. તો પાર્કિંગ વિસ્તારથી હવે આપણે આગળ તરફ વધી રહ્યા છીએ. 2 કિલોમીટરની આસપાસ ચાલીને જવાનું છે, તો સાથે મળીને જઈએ અને તમારા સૌ સાથે માતાજીના દર્શન કરીએ. જય માતાજી બધાને. અત્યારે ખૂબ સરસ મજાનો આજે પ્રસંગ આંગણે આવીને ઊભો છે. તો અત્યાર સુધીમાં કેટલું પબ્લિક આગળ ગયું છે અને કેવી વ્યવસ્થાના ભાગરૂપે કઈ કઈ વ્યવસ્થા આ જગ્યા પર કરવામાં આવી છે?
અંદાજે પબ્લિક 90,000 જેવું અંદર ગયું છે.
અત્યારે વયું ગયું છે.
હા,
વાહ, ઓકે. અને બરોબર
હજી આજ પહેલો દિવસ છે અને અમારે મહેનત થાય બનતી એટલી અમે મહેનત કરીએ પાર્કિંગની, ને સાહેબ અધિકારીનો પણ સારો અમને એવો સપોર્ટ છે. બાકી તો માનો હુકમ મા હોનબાઈનો.
સર, ખાસ આપ જી જી સર, ખાસ ખાસ તમને પૂછવા માંગીશ કે જે લોકો દર્શને આવે છે એ લોકોને આપ શું મેસેજ આપવા માંગશો?
દર્શને આવે છે એને મેસેજ એ આપીએ છીએ કે વાહનો વન વે જે રાખેલા છે તેના નિયમોનું પાલન કરે અને વાહન પોતાના રોડ ઉપર છોડીને ન જાય.
રાઈટ
પ્રોપર જે પાર્કિંગ આપેલા છે એ પાર્કિંગનો અમલ કરે અને પાર્કિંગમાં જ વાહનો રાખે તો રોડની વ્યવસ્થા જળવાશે તો બધા પ્રસંગ સચવાઈ જશે.
રાઈટ, 100% સાચી વાત છે. ખૂબ સરસ વાત કરી. જય માતાજી બધાને.
જય માતા.
સો ફ્રેન્ડ્સ, ખૂબ સરસ મજાની આપણે અત્યારે એક વાત જાણવા મળી છે. સર જે બેઠા હતા એમણે શેર કર્યું કે વ્યવસ્થાના ભાગરૂપે આ જગ્યા પર પાર્કિંગની બધી વ્યવસ્થા કરવામાં આવી છે. હવે ખાસ દર્શક મિત્રોને એ કહેવાનું કે જો તમે આ જગ્યા પર દર્શને આવો છો ને તો તમારા વાહનો જે છે સાહેબ એ પાર્કિંગમાં રાખો, રોડ ઉપર ના રાખો. આટલી વસ્તુ તમારા તરફથી થશે ને તો આ પ્રસંગ બહુ વ્યવસ્થિત જશે. કેમ કે આજ આશરે માનો ને કે 8થી 9 લાખ લોકો આ જગ્યા પર દર્શને માતાના આવવાના છે, ત્યારે આ અદ્ભુત પ્રસંગમાં આપ સૌનો પણ એટલો જ એમ કે ને કે ભાગ રહેશે, આ બધી વ્યવસ્થા જળવાઈ રહે એના માટે. હવે પહેલાં પાર્કિંગમાંથી આપણે બહાર આવ્યા છીએ અને આગળ વધી રહ્યા છીએ. ઓન એન એવરેજ હું માનું છું ત્યાં સુધી 1.5થી 2 કિલોમીટર આપણે દૂર પાર્કિંગ કર્યું છે અને અહીંથી ચાલીને જવાનું છે દર્શન કરવા માટે, તો સાથે મળીને દર્શન કરીએ. અને સામે ખૂબ સરસ મજાનું સંધ્યા ટાણું થઈ ગયું છે. સુરત દાદા ધીરે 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 કરતા આથમી રહ્યા છે અને આપણે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
ફ્રેન્ડ્સ, અત્યારે જે ખાલી ખમ આપણને પાર્કિંગ દેખાય છે ને, આજ રાતે આ જગ્યા ઉપર વાહન મૂકવાની જગ્યા નહીં હોય અને કાલ સવારથી જ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી પડવાના છે. અત્યારે લેટેસ્ટ અપડેટની વાત કરું તો 90,000 લોકો અત્યારે ઓલરેડી મંદિરની અંદર પહોંચી ચૂક્યા છે. મંદિરે જે માહોલ છે ખરેખર અદ્ભુત છે. સાથે જોડાયેલ રહેજો, આ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ. આ પાર્કિંગ ફેઝ 2 છે જે અત્યારે જોઈ રહ્યા છીએ એ રીતે, અને અમુક અમુક લોકો માટે જે વીઆઈપી પાસીસની વ્યવસ્થા કરવામાં આવી હોય છે એ લોકો અંદર જઈ શકે છે પોતાની કાર લઈને. અને જે પાર્કિંગની વ્યવસ્થા આગળ કરી છે ને એને લીધે શું થશે કે આ રોડ છે એકદમ આપણને ક્લીન જોવા મળે છે, અહીંયા એટલી ટ્રાફિક નથી થતી. એ વસ્તુની પાછળનું રીઝન એક જ છે કે આ જે પાર્કિંગની વ્યવસ્થા કરી છે ને એ ખૂબ જ સારી વ્યવસ્થા છે. જય માતાજી, જય માતાજી. તો યસ, અત્યારે આગળ વધી રહ્યા છીએ અને માતાજીના દર્શને જઈ રહ્યા છીએ. જય માતાજી ભાઈઓ, એકદમ મોજ.
જય માતા, જય માતા. મજામાં ને? અહીંયા ટ્રાફિકમાં છે
આ વ્યવસ્થા વિશે શું કહેવા માંગશો? અત્યારે ટ્રાફિક અહીંયા સાવ ઓછું લાગે છે, એનું કારણ શું?
વ્યવસ્થા. હા, એનું કારણ આગળ ટ્રાફિક છે ને, ત્યાં ટ્રાફિક ક્યાં છે એનું કારણ ફોર વ્હીલ બાજુ હોય ને ત્યાં રહી જાય.
યસ.
રેડી વીઆઈપી હોય આગળ વ્યવસ્થા છે ને, વ્યવસ્થા જળવાઈ રહી.
હમ હમ હમ
એટલામાં વ્યવસ્થા પૂરેપૂરી છે ટ્રાફિકની, ત્યાં આગળ જગ્યા નથી.
હમ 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 ઓકે, તો અલગ અલગ જગ્યાએ બેરિકેડ્સ રાખવામાં આવ્યા છે. માત્ર વીઆઈપી પાસીસવાળા જે લોકો હોય એને જ એન્ટ્રી હોય છે. હાલીને તો જવા દેશો ને અંદર?
નહીં હો, જવાનું નહીં, હાલીને માંથી કેડી ડાયરેક્ટ.
અચ્છા, ઓલી બાજુથી હાલીને પણ અહીંથી નહીં જવાનું?
હા, નહીં નહીં, અહીંથી ડાયરેક્ટ રસ્તો મંદિરે.
ઓકે, અહીંથી જે રસ્તો જાય છે સીધો મંદિરે.
ડાયરેક્ટ મંદિરે.
ઓકે, જય માતાજી બધાને, જય માતાજી. આ એક પડાવ છે. આ જગ્યા પર જે વીઆઈપી ગાડીઓ હોય છે એ અહીંથી એન્ટર થાય છે અને મીડિયા કર્મીઓને અહીંથી એન્ટર થવા દેવામાં આવતા હોય છે. અત્યારે સીધા જઈ રહ્યા છીએ મંદિર તરફ અને જે ચાલીને જવાનો રસ્તો છે એ જે ગ્રુપ જોયું ને આપણે ત્યાં ચાલીને જવા માટેનો રસ્તો સામેની બાજુએ કેડીએથી છે, ત્યાંથી જવાનું છે. અને આ જે રસ્તો છે એ વીઆઈપી માટે છે, જે વીઆઈપી ગાડીઓ આવતી હોય છે એ આ જગ્યા પરથી જશે. ઓકે, તો ખૂબ સરસ મજાનો માહોલ આ જગ્યા ઉપર ક્રિએટ થઈ ચૂક્યો છે. સામેની બાજુએ સુરત દાદા ધીરે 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 આથમી રહ્યા છે અને આ બધા વચ્ચે આપણે સરસ મજાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ માતાજીના. આપ સૌ જોડાયેલ રહેજો આ વિડીયોમાં, કેમ કે જો તમે આ જગ્યા પર દર્શન કરવા આવો છો તો તમારે 2 કિલોમીટર છેટું તમારું વાહન જે છે એ દૂર રાખવું પડશે અને ત્યારબાદ ચાલીને પગપાળા તમારે આ જગ્યા પર દર્શન માટે જવાનું છે. તો આ વસ્તુ છે. વીઆઈપી પાસ જેની પાસે હોય એ લોકો આગળ જઈ શકે છે, બાકી આપણે જેમ રૂટીન વ્યક્તિઓ જે છે એને ચાલીને જવાનું છે. અને સામે જો ખૂબ સરસ મજાનું ચકલું. જય માતાજી ભાઈઓ.
ઓકે યસ, તો ફટાફટ આગળ વધીએ અને સાથે જો કોઈ વ્યક્તિઓ જોડાય છે તો એમની સાથે પણ આપણે વાતચીત કરીશું કે કઈ રીતનો આ જે પ્રસંગ જઈ રહ્યો છે. આજે પહેલો દિવસ છે, 11 તારીખ છે અને 11 તારીખમાં જે સૌને દર્શન કરાવું છું એના માટે આપ કોમેન્ટમાં જરૂરથી જય સોનલમાં લખજો. અને સામેની બાજુએ માતાની જે ધ્વજા જે છે એ દેખાઈ રહી છે. હજી ઓલમોસ્ટ એવું લાગે છે કે 1 કિલોમીટર પ્લસ ચાલીને જવાનું છે, તો જઈ રહ્યા છીએ અને આપ સૌ સાથે જોડાયેલ રહેજો. જય માતાજી. સો આપણે 15થી 20 મિનિટ ઉપર ચાલ્યા છીએ અને હવે મઢડા આવી ગયું છે. આ જગ્યા પર પણ એક પાર્કિંગ રાખવામાં આવ્યું છે કે જે વીઆઈપી લોકોનું પાર્કિંગ છે, એ પણ તમારી સાથે શેર કરું છું. અને આ જગ્યા પર એક મેળાનો માહોલ ક્રિએટ થયો છે. મોટી સંખ્યામાં લોકો આ જગ્યા પર આવે છે ત્યારે ચકડોળની વ્યવસ્થા છે, બીજા બધા બાળકો માટે અલગ અલગ રમકડાઓની વ્યવસ્થા છે, અલગ અલગ રાઇડ્સ છે આ જગ્યા પર. તો મઢડામાં અત્યારે એક સરસ મજાનો મેળો એમ કહે ને કે જામ્યો છે અને દરેક વ્યક્તિ માતાજીના મંદિરે જ્યારે દર્શને આવે છે ત્યારે આ મેળાનો પણ લાભ જરૂરથી લેશે. અત્યારે બધી વસ્તુ તમારા સૌ સાથે શેર કરીએ છીએ. અને આ જે બેક સાઈડ જુઓ છો એ સામેની બાજુએ એક અલગ પાછું વીઆઈપી પાર્કિંગ રાખવામાં આવ્યું છે. અને યસ, this is આ જગ્યા પર પણ વીઆઈપી પાર્કિંગ છે. સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે અત્યારે મંદિરમાં પહોંચી ગયા છીએ અને ખૂબ સરસ મજાનું આ જગ્યા પર મંદિરનું ડેકોરેશન, મંદિરને શણગારવામાં આવ્યું છે. થોડીક ક્ષણોમાં માતાજીની આરતી પણ થવાની છે. હવે આ સામેની બાજુએ તમે જે જુઓ છો એ જ ખૂબ સરસ મજાનું માતાનું મંદિર જે છે એ શણગારવામાં આવ્યું છે. જય માતાજી, જય સોનલમાં. ઓકે, તો સરસ મજાના દર્શન કર્યા છે માતાજીના અને હવે આપણે જઈ રહ્યા છીએ જે જગ્યા પર ડાયરાનો અને પ્રોગ્રામ છે એ જગ્યા પર ખૂબ જ મોટો ડોમ છે અને એ જે માહોલ જે છે જમાવટવાળો એ જોવા માટે જઈ રહ્યા છીએ. તો જોડાયેલ રહેજો વિડીયોમાં. મઢડાના આ પહેલા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે અને ખૂબ જ ઘણું બધું ચાલવું પડે છે. તમે 2થી 3 કિલોમીટર ચાલીને આગળ જાઓ છો ને ત્યારે દરેક જગ્યા ઉપર પહોંચી શકો છો. અને અત્યારે જે ડાયરાનો જે પ્રોગ્રામ છે એનો ડોમ આગળ ક્રિએટ કરવામાં આવ્યો છે, તો એ ડોમ તરફ આગળ વધીએ. સાથે સાથે એ ડોમ જોવાઈ જાય ત્યારબાદ આપણે આ જગ્યા પર જે મેળો જે છે એ મેળાનો પણ એક આનંદ હળવો એવો લેશું, બરોબર? અને યસ, જુઓ ખૂબ જ મોટી વ્યવસ્થા છે સાહેબ.